કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામે આવેલી ગૌશાળા ખાતે નેવું જેટલી ગાયોના મોત થયા છે. એવું બહાર જાણવા મળ્યું છે કે જે ઝેરી ખોળ ખાવાને કારણે એનું મૃત્યુ થયું છે. જિલ્લા કલેક્ટરશ્રીએ તપાસમાં પણ ગયા હતા, મુલાકાત પણ લીધી છે અને તપાસના આદેશો પણ આપ્યા છે. પરંતુ આવી ઘટનાઓ ફરીવાર ન ઘટે એના માટે ગૌશાળાના સંચાલકોએ ત્યાં જે કોઈ દાતાઓને જે ખોરાકને ફૂડ આપી જાય છે તો એની ચકાસણી કરવી એક માટે એક લેબોરેટરીની વ્યવસ્થા કરવી જોઈએ. અને બીજું કે ગૌશાળામાં જે ગાયોની સંખ્યા હોય એ પ્રમાણે વેટરનિટી વેટરનિટી ડૉક્ટરોની પણ સુવિધાઓ રાખવી જોઈએ, જેથી જો એની સારવાર તાત્કાલિક થઈ શકી હોય તો આટલા બધા ગાયોના મોત આપણે અટકાવી શક્યા હોત. ને આવી વારંવાર જ્યારે ઘટનાઓ ઘટે છે, સરકારશ્રીએ પણ આની ગંભીર નોંધ લઈ અને આજે દુઃખદ ઘટનાની ખુદ તપાસ કરવામાં આવે, જે ગાયોના મોત થયા છે એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને સાચું મોતનું કારણ જાણી શકાય.
સર્વપ્રથમ તો આપણે વાત કરી કે કોટડા સાંગાણી તાલુકાની અંદર સાંઢવાયા ગામની અંદર જે ગઈકાલે રાત્રે ઘટના બની, એક સાથે નેવ ગાયના મોત. હવે નેવ ગાયના મોતનું કારણ જાણવા માટે તેની ખુદ કલેક્ટર સાહેબ પણ અત્યારે ત્યાં પહોંચી ગયા છે. પરંતુ ખાસ કરીને કોઈ એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં કોઈ વ્યક્તિએ દાતાએ દાન મોકલ્યું છે ને એ ખાવાથી ગાયના મૃત્યુ થયા છે. પરંતુ આપણે ખાસ કરીને તકેદારી રાખવી પડશે. નેવે નેવ ગાયના એફએસએલ રિપોર્ટ સાથે પીએમ કરવા જોઈએ, જેથી કરીને આપણને ખબર પડી શકે ગાયના મૃત્યુનું મુખ્ય કારણ શું છે. રહી વાત બીજી, તો જેમ આપણે મોલની અંદર કોઈ પણ વસ્તુ ખરીદી જવા કરવા જાય તો એનું મેન્યુફેક્ચરિંગ અને સામે એની એક્સપાયરી ડેટ બે બતાવવામાં આવે છે. તો ગાય માતાના ખોરાકની અંદર પણ આપણે ખાસ કરીને ખોળની ગુણ હોય, ભૂસાની ગુણ હોય, કુરમાની હોય, રાજદાણની કોઈ પણ એક્સવાયઝેડ ગુણ આવતી હોય એની ઉપર કલેક્ટરે તાત્કાલિક કલેક્ટર અને સરકારે તાત્કાલિક જાગી અને એની માથે ડેટ મરાવી જોઈએ, જેથી કરીને આ સામેવાળા વ્યક્તિઓને ખબર પડે કે આ વસ્તુ એક્સપાયરી ડેટ છે તો આપણે ન ખરીદી. જો આપણે ખરીદશી તો આપણા ગાય અથવા પશુને કાંઈ પણ જાતનું ફૂડ પોઈઝનિંગ અથવા રિજેક્શન આવશે. એવા આપણે તાત્કાલિક પગલાં લેવા પડશે. ખાસ કરીને ગુજરાત સરકારે પણ આમાં જાગવું પડશે. ભૂતકાળની અંદર આપણે જોયું બનાસકાંઠાની અંદર એક સાથે એકસો ને એંસી ગાયના મૃત્યુ થયા. રાજકોટ ઢોરડબાની અંદર સાતસો છપ્પન ગાયના મોત થયા. રાજકોટ જિલ્લાની જ બાજુને આવેલો અડીને આવેલો જિલ્લો બોટાદ છે, ત્યાં ગૌશાળામાં એકસો વીસ ગાયના મોત થયા. હમણાં થોડા સમય પહેલા પણ એક જગ્યાએ આવી રીતના ગાયોના મોત થયા હતા. ગાયોને આપણે બચાવવાની છે, જેમ આપણે એશિયાટિક સિંહોને અત્યારે બચાવી રહ્યા છીએ, એનું જેમ જતન કરી રહ્યા છે, એવી રીતના ગાય માતાનું જતન કરવું પડશે. ગૌશાળાની અંદર આજે આપણે જોઈએ કે નેવ ગાયના એક સાથે મૃત્યુ થયા હોય, ત્રીસ ગાય ગંભીર હાલતમાં છે, તો એની અંદર પાંચસોથી સાતસો ગાય હોય એ સ્વાભાવિક બાબત છે. જેથી કરીને અહીંયા છ થી સાત વેટરનરી ડૉક્ટરોની પણ ખાસ ઉપલબ્ધિની જરૂર હોવી જોઈએ. જે ગાય માટે આવતું ફૂડ હોય એનું ચેકઅપ કરવું જોઈએ અને જે ચેકિંગ થાય આના માટે ગૌશાળાને સરકારે સૂચના આપી છે કે તમારી ગૌશાળાની અંદર લેબોરેટરી બનાવો કે દાન આવેલું છે એ દાનની અંદર કઈ વસ્તુ આવેલી છે તો એનો રિપોર્ટ કરો, જેથી કરીને તમને ખબર પડવી જોઈએ કે આ ગાયને ખવડાવશું તો આ ગાયનો અ, બીમાર પડશે અથવા તો ફૂડ પોઈઝનિંગ થશે અથવા મૃત્યુ થશે, જેથી કરીને એ ન ખવડાવવામાં આવે. અને તમામે તમામ ગાયના રિપોર્ટ જ્યારે પીએમ રિપોર્ટ આવે અને આપણને ખબર પડે પ્રજા સમક્ષ કે ગાયના મૃત્યુ આ કારણે થયા છે, તો લોકો પણ ચેતશે કે આ વસ્તુ ન ખવડાવાય, જેથી કરીને ગાયના મૃત્યુ થાય. તો આપણે ખાસ કરીને હવે ચકી ચકા નથી રહ્યા, કબૂતર નથી રહ્યા, હવે કાગડા પણ નથી રહ્યા, ગાય અને કૂતરા બે વસ્તુ છે, તો એને બચાવવાની સંપૂર્ણ જવાબદારી ધરતી પર જેટલો મનુષ્યનો હક છે એટલો જ ગાય માતાનો.